ત્યારે ગરમીનો પારો સતત ઊંચો જઈ રહ્યો છે. મનુષ્યો પરેશાન છે. ગરમીથી પક્ષીઓ પણ બાકાત નથી રહ્યા. રાજકોટમાં ગરમીના કારણે દરરોજના સૌથી વધુ પક્ષીઓ બેભાન થવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. રાજકોટ કરુણા ફાઉન્ડેશન દ્વારા અલગ અલગ વિસ્તારમાંથી પક્ષીઓને લાવી સારવાર આપવામાં આવે છે, ત્યારે મનુષ્યની જેમ પક્ષીઓને પણ મલ્ટીવિટામિન ડ્રોપ્સ આપવામાં આવે છે. ગ્લુકોઝની બોટલ પણ જરૂર પડીએ ચડાવવામાં આવે છે. છેલ્લા સાત દિવસમાં છસોથી સાતસો વધુ પક્ષીઓને ગરમીના કારણે લૂ લાગી અને બેભાન થવાના કિસ્સાઓ સામે આવ્યા છે. પક્ષી બેભાન થવાના કિસ્સાઓ બપોર બાદ વધુ સામે આવે છે. લોકોમાં જાગૃતતાથી પક્ષીઓના જીવ બચાવવામાં સફળતા મળી છે. રાજકોટના અલગ અલગ વિસ્તારમાં ત્રણ જેટલા ક્લિનિકમાં હાલ સારવાર આપવામાં આવી છે.
અ, અમારી જે શ્રી કરુણા ફાઉન્ડેશન ટ્રસ્ટની ટીમ છે એમાં અમારી એમ્બ્યુલન્સ પણ ચાલુ છે અને ત્રણ હોસ્પિટલ છે રાજકોટ શહેરમાં, જેમાં અમે ખાસ કરીને રાજકોટ અને એની આજુબાજુના આઠથી દસ કિલોમીટરના વિસ્તારમાં અમારી સેવા આપીએ છીએ. અને આ દરમિયાન ખાસ કરીને જે ઉનાળાનો સમય છે તે દરમિયાન કબૂતરોના કેસ હીટ વેવના લીધે ખૂબ જ વધારે પ્રમાણમાં જોવા મળી રહ્યા છે. આ પ્રકારના તમામ કેસની ટ્રીટમેન્ટ આપણે વિધાઉટ એની ચાર્જ, એટલે કે નિઃશુલ્ક કરીએ છીએ, કે જેમાં એને જે પણ જરૂરી હોય બધી જ પ્રકારની ટ્રીટમેન્ટ આપણે ઓન the spot, અને જો જરૂર પડે તો એને ઇન્ડોર કરીને અથવા તો આઈસીયુમાં રાખવું પડે છે તો આપણી પાસે એની પણ વ્યવસ્થા છે. અમારી પાસે ત્રણ મુખ્ય વેટનરી ડૉક્ટર અને એમની સાથે સાથે ટોટલ ચાલીસ જણાની ટીમ અત્યારે આપણી કાર્યરત છે. આપણી જે એમ્બ્યુલન્સ છે એ રાજકોટ સિટીમાં અને એના અલગ અલગ આજુબાજુના વિસ્તારમાં કન્ટિન્યુઅસ સેવા આપતી હોય છે. આપણી પાસે ટોટલ દસ એમ્બ્યુલન્સ છે, કે જેમાં સાત એમ્બ્યુલન્સ શિફ્ટ પ્રમાણે વારાફરતી અવારનવાર કામ કરતી જ હોય છે. અને આપણી જે સેવા છે એ ચોવીસ કલાક અને ત્રણસો પાંસઠ દિવસ માટે કાર્યરત હોય છે. એમાં તમારે આ પ્રકારની કોઈ પણ એનિમલ છે કે બર્ડ છે, તમને ઇન્જર્ડ દેખાય છે અથવા તો બીમાર દેખાય છે, તો તમે અમારો સંપર્ક અમારા હેલ્પલાઇન નંબર ઉપરથી કરી શકો છો. ખાસ કરીને જે આ ઉનાળાનો સમય છે એમાં પક્ષીઓના આ પ્રકારના કેસ ખૂબ વધારે જોવા મળતા હોય છે. આપને જો આપની આસપાસમાં કોઈ પણ આ પ્રકારનું પક્ષી દેખાય તો આપણે સૌપ્રથમ તો એને કોઈ પણ છાયાવાળી જગ્યામાં આપણે લઈને એને સુરક્ષિત જગ્યા ઉપર રાખીએ, જેથી કરીને એ એનું સ્થળ ઉપર મૃત્યુ ના થઈ જાય અથવા તો કોઈ બીજા એક્સિડન્ટનો શિકાર ના બની જાય. અને ખાસ કરીને લોકો અમે જોતા હોઈએ છીએ કે ખૂબ પાણી ઉપર વધારે છાંટી દેતા હોય છે, જે હિતાવહ નથી એના માટે. એના કરતાં આપણે એને કોઈ ભીનું કપડું કે ચાદર ઓઢાડી શકીએ છીએ અને જો થોડું સ્વસ્થ દેખાય તો પછી એને પાણી પીવડાવવાની કે કોશિશ કરી શકીએ છીએ, અને એ દરમિયાન આપણી નજીકમાં જે પણ વેટનરી સહાય ઉપલબ્ધ હોય તેનો સંપર્ક કરી શકીએ છીએ.